અમરેલી જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ છે તે છલકાયો છે. ગીર જંગલ અને ધારી પંથકમાં ભારે વરસાદથી શેત્રુંજી નદી બે કાંઠે જોવા મળી રહી છે. શેત્રુંજી નદીમાં પૂર આવતા ખોડિયાર ડેમ વધુ એક ફેરી છલકાયો છે. ખોડિયાર ડેમના બે દરવાજા એક એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ખોડિયાર ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદીના પટમાં અવર જવર કરવા નહીં તેવી તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી રહી છે. અમરેલી અને ભાવનગર જિલ્લાના કુલ 46 ગામોને તંત્ર દ્વારા સાવચેત રહેવાની સૂચનાઓ આપવામાં આવી રહી છે. અમરેલી જિલ્લાના 5 તાલુકાઓના અને 34 ગામો અને ભાવનગર જિલ્લાના 2 તાલુકાઓના 12 ગામોને તંત્ર દ્વારા એલર્ટ મેસેજ જાહેર કરવામાં આવ્યો છે. જિલ્લાનો સૌથી મોટો ધારી ખોડિયાર ડેમમાં પાણીની સતત આવકથી બીજી વાર છલકાયો છે.